આજે પરંપરાગત રીતે જ્યારથી આપણે હિન્દુ સમાજના હિસાબે જ્યારે રામ ભગવાને રામ રાજ્યની સ્થાપના કરી અને રાવણનું વધ કર્યું, તે પછી આજથી સુધી આ જે અમારા રાજપૂત ક્ષત્રિય સમાજ તેમજ હિન્દુ સમાજ જે કાયમે જે સમી પૂજન કરતા, એના જે તે વખતના બધા હથિયારો હતા એ સમી પૂજન નીચે રાખતા, જ્યારે જરૂર પડતી ત્યારે લેતા. એટલે એક કંડાના ઝાડ ઉપર એટલો વિશ્વાસ અને એ ત્યારથી પણ પૂજનીય છે. તો આજે નખત્રાણા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ ગામોગામથી મોટી સંખ્યામાં એનું કાયમી રાજપૂત છાત્રાલયથી કરી અને સમી પૂજનની જગ્યા સુધી તમામ લોકો આપણે એક જાત્રા રૂપે અહીંયા આવી અને સમી પૂજન કરે છે. બધા ભેગા થઈ પરંપરાગત આપણી હિન્દુ સમાજની જાગૃતિ રહે એના માટે રાજપૂત ક્ષત્રિય સમાજ નખત્રાણા તાલુકાના તમામ વડીલો, ભાઈઓ ગામો ગામથી આવી અને આ પરંપરાગત આ ચલાવી રહ્યા છે. જેનાથી આજે બધાને એ જાણવાનું છે કે રાવણની જે વિચારધારા હતી એનું આજે દાન કરી અને આપણે એ રાવણ જેવો જે આપણો સ્વભાવ છે, કોઈ પણ એવો નીતિ છે એને આજે દાન કરવાનું છે અને આપણે ખરેખર રામ રાજ્યનું જે કહેવત છે એ આપણે અપનાવવાનું છે. એના માટે આ તમામ રાજપૂત સમાજ આ કાર્ય કરી રહી છે.
નખત્રાણા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના માનનીય પ્રમુખ શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને દર વર્ષે શસ્ત્રપૂજનનો અને શમીપૂજનનો કાર્યક્રમ રાખવામાં આવે છે, જેની અંદર આ સનાતન ધર્મની સ્થાપના અને હિન્દુ સંસ્કૃતિ અને ખાસ રાજપૂત ક્ષત્રિય સમાજની પરંપરા અનુસાર આ શસ્ત્રોનું પૂજન કરવામાં આવે છે. અને એની અંદર છાત્રાલયની અંદર નખત્રાણા તાલુકાભરમાંથી યુવાઓ, વડીલો, અગ્રણીઓ સાથે મળી એક શૌર્ય યાત્રા, શોભાયાત્રા રૂપે અહીંયા આ શસ્ત્રપૂજન કરી અને સમાજની સમાજના વિકાસના કામ કાર્યોની પણ વાતો કરવામાં આવે છે. સાથે સાથે શિક્ષણની પણ વાતો આની અંદર મનોમંથન કરવામાં આવે છે. અને જે વિજયાદશમી છે, અધર્મ ઉપર ધર્મનો વિજય અને અસત્ય ઉપર સત્યની જીત, એના સાક્ષી સ્વરૂપે આપણે આ અનિષ્ટોની દૂર કરી અને આ જે કુરિવાજો છે, કુવિચારો છે એને તેજી અને સારા વિચારો અને નીતિ નિષ્ઠાથી કામ કરવાની અહીંયાથી સંકલ્પ કરવામાં આવે છે અને શસ્ત્ર પૂજા કરવામાં આવે છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.